નમસ્કાર દર્શક મિત્રો, શ્રી Siddhi Vinayak ગુજરાતી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે મેષ લગ્નમાં યોગકારક ગ્રહો. દર્શક મિત્રો, આજથી આપણે એક નવી સિરીઝ શરૂ કરી રહ્યા છીએ કે મેષ લગ્નથી માંડી અને મીન લગ્ન જ્યારે કોઈ પણ જન્મ કુંડળીમાં હોય ત્યારે કયા ગ્રહો યોગકારક બને છે અને કયા ગ્રહો છે એ માર્કેશ બને છે, કયા ગ્રહો છે એ ત્રિષડાય ભાવના અધિપતિ બને છે, કયા ગ્રહો છે એ ત્રિક ભાવના અધિપતિ બને છે અને કયા ગ્રહો છે એ રાજ યોગકારક બને છે, તેના વિશે આપણે સિરીઝ શરૂ કરી રહ્યા છીએ. તો આજે આપણે મેષ લગ્નમાં કયા ગ્રહો યોગકારક થશે કે થાય છે તેના વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો જેનું પણ જન્મકુંડળીમાં મેષ લગ્ન હોય, એટલે જન્મકુંડળીમાં પ્રથમ ભાવમાં એક નંબર લખેલો હોય તો એને કહેવાય છે મેષ લગ્ન. તો જેનું પણ મેષ લગ્ન હોય એને મંગળ યોગકારક ગ્રહ થાય છે, કારણ કે મંગળ છે એ બે રાશિનો અધિપતિ બને છે, એક છે મેષ અને બીજી છે વૃશ્ચિક. તો મેષ લગ્નમાં મંગળ છે એ યોગકારક ગ્રહ બને છે, કારણ કે એ લગ્નેશ પણ છે અને સાથે સાથે ત્રિકેશ પણ બને છે, પણ એની મૂળ ત્રિકોણ રાશિ છે એ છે મેષ, માટે મેષ લગ્નમાં મંગળ યોગકારક ગ્રહ બને છે. શુક્રદેવ શુક્રદેવ આ કુંડળીમાં માર્કેશ બને છે, કારણ કે બીજા ભાવમાં વૃષભ રાશિ આવે છે અને સાતમા ભાવમાં તુલા રાશિ આવે છે. તો બીજો ભાવ પણ મારક છે અને સાતમો ભાવ પણ મારક છે. તો મેષ લગ્ન હોય એના માટે શુક્ર પ્રબળ માર્કેશ બને છે, કારણ કે બે ભાવ મારક ભાવની અંદર આવે છે. તો બેયનો અધિપતિ થાય છે શુક્ર. શુક્ર મેષ લગ્ન માટે પ્રબળ માર્કેશ બને છે. બુધ બુધદેવ આ કુંડળીમાં પણ ત્રિષડા ભાવના અધિપતિ બને છે. બુધ ત્રીજા ભાવમાં મેષ લગ્ન હોય, ત્રીજા ભાવમાં આવે છે મિથુન રાશિ અને છઠ્ઠા ભાવમાં આવે છે કન્યા રાશિ. તો મિથુન રાશિ અધિપતિ બુધ છે અને કન્યા રાશિ અધિપતિ પણ બુધ છે. તો જેનું પણ મેષ લગ્ન હોય એના માટે બુધ દેવ છે એ ત્રિષડા ભાવના અધિપતિ બને છે. એ ગ્રહ યોગકારક બનતા નથી, કારણ કે ત્રીજો ભાવ છે એ ત્રિષડાઈ ભાવની અંદર આવે છે. છઠ્ઠો ભાવ છે એ પણ ત્રિષડાઈ ભાવના ભાવમાં આવે છે અને છઠ્ઠો ભાવ છે એ ત્રિક ભાવમાં પણ આવે છે. માટે બુધદેવ છે એ મેષ લગ્ન માટે યોગકારક ગ્રહ બનતા નથી. ચંદ્રદેવ ચંદ્રદેવ છે આ કુંડળીમાં યોગકારક ગ્રહ બને છે, કારણ કે મેષ લગ્નમાં ચોથા ભાવમાં કર્ક રાશિ આવે છે, એના અધિપતિ બને છે ચંદ્રદેવ. તો ચંદ્રદેવ છે એ લગ્નેશના મિત્ર પણ છે અને ચતુર્થ ભાવના સ્વામી પણ છે અને ચંદ્રદેવ છે અહીંયા દિગ્બળી પણ થાય છે. માટે જેનું મેષ લગ્ન હોય એના માટે ચંદ્રદેવ છે એ યોગકારક ગ્રહ બને છે. સૂર્યદેવ મેષ લગ્ન માટે સૌથી વધારે કોઈ ગ્રહ બનતા હોય યોગકારક તો એ બને છે સૂર્યદેવ, કારણ કે સૂર્યદેવ છે એ ત્રિકોણ ભાવના અધિપતિ બને છે. આ પાંચમો ભાવ છે એ ત્રિકોણ ભાવ આવે છે અને મેષ લગ્નમાં પાંચમી રાશિ આવે છે સિંહ રાશિ, એના સ્વામી છે સૂર્ય ભગવાન. તો જેનું પણ મેષ લગ્ન હોય એના માટે સૂર્યદેવ યોગકારક ગ્રહ બને છે. ગુરુદેવ મેષ લગ્ન માટે ગુરુદેવ પણ યોગકારક ગ્રહ બને છે. મેષ લગ્ન હોય તો નવમ ભાવમાં ધન રાશિ આવે છે, એના અધિપતિ છે ગુરુદેવ અને બારમા ભાવમાં મીન રાશિ આવે છે, એના અધિપતિ છે ગુરુદેવ. તો આ નવમો ભાવ છે એ ત્રિકોણ ભાવ છે, તો ત્રિકોણ ભાવ હંમેશા શુભ હોય છે. માટે જ્યારે પણ મેષ લગ્ન હોય ત્યારે ગુરુદેવ એના માટે યોગકારક ગ્રહ બને છે. જોકે એ ત્રિક ભાવના અધિપતિ પણ બને છે. બારમો ભાવ છે એ ત્રિક ભાવની અંદર આવે છે, પણ જ્યારે પણ એક રાશિ ત્રિકોણમાં આવતી હોય અને એક રાશિ ત્રિક ભાવમાં આવતી હોય તો પણ એ ગ્રહ યોગકારક કહેવાય છે. માટે મેષ લગ્નમાં ગુરુ છે એ યોગકારક ગ્રહ બને છે. શનિદેવ શનિદેવ છે એ મેષ લગ્નમાં લગ્નની અંદર દશમ ભાવ અને અગિયારમા ભાવના અધિપતિ બને છે. દશમ ભાવમાં એની રાશિ આવે છે મકર રાશિ અને અગિયારમા ભાવમાં એની રાશિ આવે છે કુંભ રાશિ. તો દસમો ભાવ અને અગિયારમો ભાવ આ બંને ભાવના અધિપતિ શનિદેવ બને છે. તો દસમો ભાવ છે એ કેન્દ્ર ભાવ છે, પણ અગિયારમો ભાવ છે એ ત્રિષડાય ભાવની અંદર આવે છે. તો શનિદેવ મેષ લગ્નમાં યોગકારક ગ્રહ બનતા નથી અને શનિદેવ છે એ લગ્નેશના શત્રુ પણ બને છે. તો પણ એ ગ્રહ એ જે રાશિના અધિપતિ શનિદેવ છે એ યોગકારક ગ્રહ બનતા નથી.
જુઓ મિત્રો, આમાં રાહુ અને કેતુની ગણના આવી નથી. તો જ્યારે રાહુ અને કેતુ મેષ લગ્નમાં કોઈ પણ ભાવમાં બેઠા હોય તો એ રાશિના આધારે અને એ ભાવના આધારે યોગકારક ગ્રહ બને છે. જ્યારે પણ જેનું પણ મેષ લગ્ન હોય તો એ મંગળનો ગ્રહ ધારણ, એનું રત્ન ધારણ કરી શકે છે, ચંદ્રદેવનું રત્ન ધારણ કરી શકે છે, સૂર્યદેવનું રત્ન ધારણ કરી શકે છે અને ગુરુદેવનું રત્ન ધારણ કરી શકે છે. બીજા કોઈ ગ્રહનું રત્ન કે નંગ ધારણ કરી શકા શકાતું નથી, કારણ કે શુક્રદેવ દેવ છે એ મેષ લગ્નમાં માર્કેશ બને છે, બુધદેવ છે એ ત્રિકેશ અને મા ત્રિકેશ બને છે અને કુંડળીમાં ત્રિષડા ભવન અધિપતિ બને છે. મંગળદેવ પણ અહીંયા મંગળદેવ છે એ લગ્ન લગ્નેશ પણ છે અને અષ્ટમેશ છે. તો મેષ લગ્નમાં મંગળદેવની શું સ્થિતિ છે તેના આધારે નંગ ધારણ કરી શકાય છે. ગુરુદેવ છે એ યોગ ગ્રહ બને છે તો ગુરુદેવનું રત્ન ધારણ કરી શકાય છે. શનિદેવનું રત્ન ધારણ કરી શકાતું નથી. જુઓ મિત્રો, લગ્ન કોઈ પણ હોય, સમજી લો કે એનું મેષ લગ્ન છે અને રત્ન ધારણ કરવું છે તો યોગ્ય સારા જ્યોતિષની માર્ગદર્શન લઈને જ રત્ન ધારણ કરવું જોઈએ, કારણ કે કુંડળી જોયા વગર જો રત્ન ધારણ કરવામાં આવે તો એનું વિપરીત પરિણામ પણ મળી શકે છે. માટે યોગકાર ગ્રહ હોય કે માર્ગિક ગ્રહ હોય એના રત્નો હંમેશા જન્મ કુંડળીનું સંપૂર્ણ અધ્યયન કરાવી પછી જ રત્ન ધારણ કરવું જોઈએ. આજે આપણે વાત કરી હતી મેષ લગ્નમાં યોગકારક ગ્રહો. આપણે નેક્સ્ટ વિડીયામાં જેનું પણ વૃષભ લગ્ન હશે એમાં કયા ગ્રહો યોગકારક થાય છે તેના વિશે આપણે આગળ વાતો કરીશું. ગુજરાતી જ્યોતિષક વિષયક વિડીયો જોવા માટે મારી શ્રી Siddhi Vinayak ગુજરાતી જ્યોતિષ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તેમજ મિત્રો, કુંડળી માટે આ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, દર્શક મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર દર્શક મિત્રો.